ખાંડારીમાં કઈ પૈસો હલો.
બારસો. હે, પાકલ માલ છે, પાકલ.
પાકલ છે પણ ક્યાંના ખટારો છે આ?
અગિયાર અગિયાર બાર અગિયાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ ત્રેવીસ.
હાલો લાલભાઈ, હાલો સાહેબ.
એટલે ડીપ પીડેલો માલ હારો ચોવીસ.
હે,
ચોવીસ લાલભાઈ, પચીસ છવ્વીસ સત્તાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ છેતાલીસ બેતાલીસ, બારસો ને બેતાલીસ રૂપિયા, તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ પચાસ એકાવન પચાસ.
સારું છે લાલભાઈ, જોઈ લો તમને સારું.
બારસો પચાસ, બારસો પચાસ, બાર પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન છપ્પન.
કેટલા થયા? મારે એક ઉપર રહી ગયા.
હા હા
માલ એવું છે. સાઠ ની મીટી કરી દે,
હાય પુનઃ હાય એકાય મીરા.
થઈ દે હવે. બાર એકસઠ
બારસો ને એકસાઠ રૂપિયા સુપરમાલ વીસ નંબર.
વાહ માલ વાહ, બારસો.
પોપટ કાકાને પૂછ.
બલરામ એક ચીઠી લઈ જતો. હા ભાઈ, જેને આવે એને હોળ મણ કાઢવાની છે. પોપટા થાય બાવીસ ત્રેવીસ ચોવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ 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 ચોત્રીસ. આમ જ હોળ મણ કાઢવાની. ચોત્રીસ ચાલીસ એકતાલીસ પચાસ. હાલે મુના પચાસ
લાઈક રાદડિયા
પચાસ થયા. એકાવન ઠોક ઠોક
પોપટ હાથ હાથ પરાઈ લેવી. હા કે
હાલ બરોબર આદરિયા બારસો નાઈટ હોળ મણ પોપટ હતાની કાઢી લીજો.
બારસો ને સાઠ રૂપિયા સુપરમાલ વીસ નંબર.
બોલ બારસો
હાલ ને ભણા આવશે. સારું ભાઈ, થોડું કાંઈક ને
એક બે બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર અગિયાર
આવશે સુપર લાલભાઈ, તમે તમારી જવાબદારી.
બારસો ને અગિયાર રૂપિયા કરવા એમાં.
બારસો ને અગિયાર રૂપિયા સુપરમાલ બીટી બત્રીસ. Jasdan માર્કેટિંગ યાર્ડમાં મગફળીનું બજાર આજે એક હજાર રૂપિયાથી લઈને બારસો ને પંચોતેર રૂપિયા સુધી રહેલું છે. આજે પણ બજાર ગઈકાલે જેવા જ રહેલા છે.